શૂઝ પહેરતા. મને તો અંદર જવાની જેટલી બધી ઉતાવળ છે ને, બહુ ડરી ગઈ છું હું સિરિયસલી.
નાક એકદમ લાલ લાલ થઈ ગયું.
નાક લાલ થઈ ગયું છે. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. જસ્ટ હું અત્યારે ઉઠી ગઈ છું, વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને અત્યારે બસ ફટાફટ ફ્રેશ થવાનું છે. પાણી અંદર આપણે ચાલુ કરી દીધું છે. હું તો કેમ કે ગરમ પાણીએ જ હજુ જ નવું છું. હા, Nikesh Patel, good morning.
એ
Good morning.
પેલી કેરી ઉઠાડે છે.
Nishiv,
એ
good morning.
Nishu બાબુ ઉઠાડે છે.
Good morning, good morning, good morning. જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે છે શિવરાત્રિ, તો બધાને શિવરાત્રિની બહુ બધી શુભકામનાઓ. અત્યારે અમારા ઘરમાં પાછળ શિવરાત્રિની વ્રત કથાનો વિડીયો ચાલી રહ્યો છે, બધા સાંભળે છે અને નિશુ અને નિશુને ઘણું સારું છે. કાલે એકચ્યુઅલીમાં એવું હતું કે મેં વ્લોગ શૂટ કર્યો હતો, બટ અડધો રહ્યો, પછી મેં કન્ટિન્યુ નહોતો કર્યો. નિશુને અમે હોસ્પિટલ લઈ ગયા હતા because Nishu ત્રણ દિવસથી ઓકે નહોતો, એને એડમિટ કરવાની જરૂર જેવું હતું, એટલે અમે લોકોએ વ્લોગ શૂટ નહોતા કર્યા, કેમ કે પોસિબલ જ નહોતું થતું. અત્યારે એની તબિયત ઘણી સારી છે, તો ફટાફટ હું થઈ જાઉં અત્યારે ફ્રેશ અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું. અને તમને મારો બે દિવસ પહેલાં જે પેલો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો હતો મારી રિયલ લાઈફ પર, તો એ તમને લોકોને કેવો લાગ્યો? તમે બધા જે લોકો કમેન્ટ કરો છો કે દોઢ વાગ્યા સુધી વ્લોગ, સોરી, તમે વહેલા વ્લોગ સ્ટાર્ટ કરી દેતા હોય તો હું દોઢ વાગ્યા પછી વ્લોગ સ્ટાર્ટ કરું છું, એની પાછળનું જે પણ કાંઈ રીઝન હતું એ બધું મેં તમારી સાથે શેર કર્યું હતું. ઘણી વખતે દસ વાગે વ્લોગ નહોતો આવતો, લેટ આવતો હતો, તો એની પાછળ જે વાઈફાઈ અને થોડા ઘણા પ્રોબ્લેમ થતા હતા એ પણ બધું તમારી સાથે શેર કર્યું હતું. તો તમે બધા કહી દેજો કે કેવું લાગ્યો, કમેન્ટ કરી દેજો, અને ના જોયો હોય તો હું ફટાફટ રેડી થઈ જાઉં ત્યાં સુધી તમે જોઈ આવો. વાગી ગયા છે પાંચ, હજુ મંદિર અમે લોકો નથી ગયા. એક પ્રમોશન માટે જવાનું હતું તો ત્યાં ગઈ હતી, પછી આવીને હું સૂઈ ગઈ. રચિતા નીકળી ગઈ છે ઘરે જવા માટે. અને હાવ હાવ માણસ છો કે શું? માણસ છો કે ફાનસ છો? ઊંઘમાંથી ઉઠ ઊંઘમાંથી ઉઠ્યા તો આંખો જો.
તો તને શું લાગે? તને માણસ લાગો છું કે કોણ લાગો? જનાવર લાગો?
નિશિવ, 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 હાય કર દે બેટુ,
હે ભાઈબંધ, હવા નહીં બોલા, હવા નહીં બોલા.
હાય કર દે બેટુ. નિશુ, નિશિવ, હાય કર દે બેટા. અહીંયા અહીંયા માં દીકો, અહીંયા ફોનમાં. બાબુ હાય હાય કર દે બચ્ચા. સો અત્યારે નિશુને ઘણું સારું છે, તો ફટાફટ અમે લોકો અત્યારે જઈશું મંદિરે, પછી જવાનું છે હોસ્પિટલ, અને પછી કદાચ ઘરે આવીશું અને કદાચ નિકેશ લઈ જાય તો ક્યાંય આંટો મારવા જઈશું, હે ને?
આટો ફળાઈ જશે ને.
Okay, so let's go. ગયા છીએ મંદિરે દજકા માટે. નીચું જુઓ, નીચું બાવ જુઓ, હજુ તો નીકળી રહ્યા છે, નીકળ્યા બી નથી. નહીં નિશુ, શું કરવું છે પપ્પા જોડે? ઓહ
હા બેટા, લઈ લો.
બેટા, ના બેસાય ત્યાં, થોડી બેસાય. એ મમ્મા જોડે જ બેસવું પડે. હા, બેસો અહીંયા.
ગયા છે મંદિરેથી દર્શન કરીને ભાંગ પીવા માટે અને નિશુને પીવી છે. હું નથી પીતી, મમ્મી અને નિકેશ બંને પીશે. પાછળ પાછળ પાછળ.
પીછે પીછે જન દો.
તો હું તમને બતાવું ભાંગ. આ છે પોણા આઠ અને અત્યારે હું થઈ ગઈ છું રેડી. રેડી થઈ છું, બટ મેં હેર એટલા માટે બાંધેલા છે કેમ કે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ બાઇક ઉપર, હું અને નિકેશ, because ગાડી લઈને જવાનો કોઈ મતલબ નથી. હું અને નિકેશ જઈએ છીએ જઈએ છીએ ફન બ્લાસ્ટ સ્નો પાર્કમાં. નિશુ ગયો છે મારા મમ્મીના ત્યાં because એક વીકથી ગયો નહોતો અને કલાક દોઢ કલાકનો એવો ટાઈમ મળ્યો છે કે અમે બંને અત્યારે ફ્રી છીએ. તો એવું વિચાર્યું કે સ્નો પાર્ક જતા એ તમારી સાથે શેર કરી કે સ્નો પાર્કનું મતલબ ચાર્જિસ છે શું છે, શું નહીં, કેવું છે, મજા આવે એવું છે કે નહીં. તો તમે લોકો પણ એન્જોય કરો. અમે લોકો પહોંચી ગયા છે ફાઇનલી ફન બ્લાસ્ટમાં અને નિકેશને તો અત્યારથી ઠંડી લાગવા માંડી.
મને તો અત્યારથી ઠંડી લાગવા માંડી છે.
આવું my God, આ લોકો કેવા ઝૂલા ઝૂલે છે જુઓ. અમે પહોંચી શેમાં?
પછી મારે તને છે ને પેલામાં બેસાડવી આપણે, બંજી જમ્પિંગ આવે છે, દોરડું બાંધી દે તારા પગે, પછી તારે ત્યાંથી કૂદી જવાનું.
હા હા હા, બરાબર બરાબર. તમારે મને જીવ જીવતી નહીં રાખવી એનો મતલબ એ થયો હે ને? તો કંઈ નહીં, ફાઇનલી અમે પહોંચી ગયા છે સ્નો સિટીમાં.
ના, એમાં
તો તમને બતાવું કેવું છે.
ફોર હંડ્રેડ પ્રાઇસ છે ટિકિટની, four hundred Rupees price છે.
હા, four hundred. ઓકે
અને સોક્સ ના પહેર્યો હોય તો એના થર્ટી રૂપીસ એક્સ્ટ્રા આપવા પડશે સોક્સ માટેના. બાકી આખી કીટ એમાં તમારે આવી ગઈ ફોર હંડ્રેડમાં.
ઓકે, તો ફોર હંડ્રેડમાં છે. જઈશું હવે આપણે અંદર.
When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight.
સો અત્યારે અમે લોકો અંદર આવી ગયા છે. મને આ બેલ્ટ પહેરાવી દીધો છે અને હું તમને લોકોને કહું સિરિયસલી, હજુ અમે લોકો અહીંયા છે અને ગજબની અમને લોકોને અહીંયા ઠંડી લાગી રહી છે. મતલબ મારા પગ અત્યારે ઠરી રહ્યા છે, બહાર છું તો પણ. અને અહીંયાનું જે આ બધું એટમોસ્ફિયર છે ને બહુ જ સુપર્બ છે. હું તમને બતાવું કે કેવું મસ્ત આખું ડેકોરેટ કરેલું છે અહીંયા.
We're doing alright. When we are apart, we always do.
So Nikesh, happy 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 excited છે ને બહુ? એ અત્યારથી નિકેશને ઠંડી લાગે છે. નિકેશ એવું બોલી રહ્યા છે because Mike મારી પાસે છે તો તમને એમનો વોઇસ નહીં આવે. અને અહીંયા અમને લોકોને ઠંડી લાગે છે, મારા પગ છે ને એ ઠરે છે અહીંયા. કેવી ફિલિંગ કેવી ફિલિંગ આવે છે તો કહો.
આ હું જમ્મુમાં જતો ને એવી આવે.
જમ્મુ જમ્મુ ઓકે, સો કંઈ નહીં, નિકેશ ફટાફટ રેડી થઈ જશે, પછી હું મારા આઉટફિટ પહેરી લઈશ આ વાળા. શું કીધું? શૂઝ છે કે શું છે એમ? તમને એવું ફીલ થાય છે તો મને કેવું ફીલ થશે? અને તમે બધા કહેજો કે મેં આજે માઇકથી બોલી રહી છું તો વોઇસ મારો કમ્પ્લીટ આવે છે કે નહીં, તો નેક્સ્ટ ટાઈમ હું માઇકનો યુઝ કરું. હા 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 અજીબ લાગે છે.
અજીબ લાગે છે.
બે ખાલી ઉપરનું અને આ જ પહેરવાનું, પેન્ટ પેન્ટ ના આપે તો તો અહીંયા તો ઠંડી લાગશે ને.
ના, ત્યાં ના લાગે.
કેમ ના લાગે? કેવા વિચાર આવે છે મને. ઓ મન શૂઝ પહેરાવા પડશે કદાચ,
પેલા તું તો પહેર લે.
એટલે જ કહું છું આવા કે મને છે ને જબરદસ્ત ઠંડી લાગે છે અને હું એટલી બધી એક્સાઇટેડ છું ને અંદર જવા માટે કે જેની કોઈ સીમા નથી. સિરિયસલી, આ લોકોને કેપ વેપ આપ.
તો શું છે, રેખા છે?
સીમા નથી એટલે સીમા નથી એટલે એનો મતલબ શું થાય? હા, એ જ થાય. વેલક્રો વેલક્રો એટલે મારે માઇક ઉપર લાવવું પડશે, વોઇસ ચેક કરવા દો મને, ચેક કરવું પડશે. તમે બધા કમેન્ટ કરી દો આવ્યો કે ના આવ્યો. મારે માઇક લાવવું પડશે બહાર. બહાર લાવીશ તો બહુ નજીક થઈ જશે ને. કંઈ નહીં, આપણે વોઇસ ચેક કરી લઈએ. નહીં રે બહાર. ઘેર લાવી, ઘેર લઈ જવાના?
આ તો ઘરે જ લઈ જવાના, પૈસા આપીએ.
પૂછી જોજો, પૂછી જો હમણાં. તમે ક્યાં ફૂલ સોક્સ પહેરો છો? તો
જેકેટ બી લઈ જવાના.
ચારસો રૂપિયામાં કંઈ તમારે તો બધું ચારસો રૂપિયામાં બધું લડી જ લેવું છે.
શિમલા જઈશું ત્યાં ચાલશે.
મને નહીં ફાવે શૂઝ પહેરતા. મને તો અંદર જવાની જ એટલી બધી ઉતાવળ છે ને કે હું શું કહું તમને લોકોને.
ખુલ્લા શૂઝ જ નથી પહેરવાના.
બે આવા શૂઝ તો મેં મારી લાઈફમાં નહીં પહેર્યા. નીકુ રાઈટ અને
હા, રાઈટ, એ રાઈટ.
મને બહુ જ અનકમ્ફર્ટેબલ. હે વાવ, આમ તો મજા આવે હા આવા પહેરવાની. લઈ આલો ઘરમાં આવા પહેરીને ફરીએ.
ચાલતા નહીં ફાવે.
તમને નહીં ફાવતું? તમે કેવા લાગો છો નિકેશ? બપ્પા, પગ તો જુઓ તમારા. બધા છે ને આપણા પછી આવ્યા હશે ને એ લોકો એ રેડી થઈને જતા રહ્યા હશે. નીકુ, આ તો મને બહુ ખુલ્લું પડે. મારા પગ પતલા છે એવું છે ને?
તો ખાલી ટાઈટ કરજે ને.
તમે બધા છે ને જાડા થઈને આવજો અહીંયા આવો ને તો પછી એવું ના થાય કે આ પહેરે એનો કોઈ મતલબ ના હોય.
ફિંગરમાં લટકતા એવું લાગે.
Entry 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 entry. આટલી બધી ઠંડી લાગતી હશે અંદર.
અંદર માઇનસ દસ ડિગ્રી હશે.
તમને બધાને હું કહીશ કેવી ઠંડી લાગે છે. સો ફાઇનલી અમે લોકો અંદર એન્ટર થઈ ગયા છે અને અહીંયા સ્નોમેન છે. ઓ, કેવો સરસ લાગે છે, તો બહુ મસ્ત લાગે છે.
Capture your freezing moment.
Yes, sure, આપણે કરી લઈશું.
ફોટા પાડવા માટેનું છે.
અહીંયા કેમેરો પણ છે. ઓકે, કેમેરો છે, કેમેરો છે. નિકેશ, એન્ટ્રી એન્ટ્રી કરીએ આપણે, ઊભા તો રહો.
તમારે બહાર આવવું હોય ને તો એક્ઝિટ ગેટ પેલી બાજુ છે, ત્યાંથી બહાર આવજો.
ઓકે, અને બહાર આયા.
એકવાર બહાર આવશો ફરીથી અંદર જવા નહીં મળે.
ઓકે
તમારી પર્સનલી વસ્તુ મોબાઈલને સાચવીને રાખજો, ખોવાઈ જશે, જવાબદારી તમારી રહેશે.
ઓકે, ચલો, thank you.
Welcome.
Nikesh, oh my God, બહુ જ ઠંડી છે અહીંયા, બહુ જ ઠંડી છે, બહુ જોરદાર ઠંડી છે.
મોઢામાંથી ધુમાડો નીકળે.
અહીંયાથી નો એન્ટ્રી, પાછળથી ઉપરથી નીચે આવીશું. ચલો. આ પહેરીને તમને લોકોને ચાલતા નહીં ફાવે અને હું અહીંયા દોડી રહી છું.
અંદર જો, આટલા આટલા તો પગ જતા રહેશે અંદર બરફમાં.
નિકેશ, યે, જબરદસ્ત ઠંડી. ઓ ભાઈ, આ તો ક્યાં ઓ ટી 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 સુસાઇડ કરતી હોય એવું ફીલ થઈ રહ્યું છે મને. એ મારા વાલા. સો ફેમિલી, તમે જોઈ શકો છો કે નિકેશ જાય છે આ ગુફામાં અને હું અહીંયા શૂટ કરતા કરતા કેવી રીતે જઈશ?
અંદર બહુ જ ઠંડુ છે ભાઈ, બહાર કરતા બી.
બહુ વધારે ઠંડુ છે એવું છે. પાછું આવી જાઓ, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ. નહીં મજા આવે, નહીં મળા.
અત્યારે ખુશીની પદુડી નીકળી ગઈ છે, નાક આખું લાલ થઈ ગયું ટામેટા જેવું.
તમે બોલશો નહીં હમણાં, હું બોલીશ. બહુ ડરી ગઈ છું હું સિરિયસલી. એમાં થયું એવું કે મેં સોક્સ કાઢ્યા હતા ફોન યુઝ કરવા માટે, તો મારા હાથમાં છે ને અહીંયા આ બરફમાં આમ હાથ જતો રહે ને તો હું બેસી ગઈ તો ઊભી જ ના થઈ શકું. બહુ ગજબ ઠંડી છે.
બોલો, શું કરવાનું છે? જવાનું છે બીજે?
ક્યાં વિશે એટલે અંદર જઈએ બે મિનિટ.
એટલે બીજી કોઈ રાઈડમાં?
અહીંયા આગળ આ લોકોને તાપણું મુકાવવું જોઈએ યાર. ચલો હો, જો તો અહીંયા અમે લોકો આવી ગયા છીએ બીજું એક જગ્યાએ. ઓ my God, અંદર તમે જોઈ શકો છો કે અહીંયા શિયાળ છે અને ત્યાં સિંહ છે. પહેલા હું બતાવું, તમારો ફોન આપો, હું બતાવું એમ. મારા ફ્લેશ ઓન કરવા માટે બહાર જવું પડશે.
એક તો યાર આ મોજામાં ફાવતું જ નથી.
કશું ના થાય, ફોન અહીંયા યુઝ બી ના કરી શકો તમે. હાથમાં એવા પહેરાવી દીધા છે મોજા અને બહુ જ સરસ જગ્યા છે, બટ ઠરી જઈએ આપણે લોકો. આ છે છોટા ભીમ. નિકેશ ક્યાં જતા રહ્યા?
હા, સિંહને જ મળવા ગયો.
સિંહને મળવા ગયા હતા? સિંહના વખત
હા, ના
ઓકે, બહાર કંઈક બીજું જોઈએ ને એમ. બહુ ઠંડી છે યાર.
चाहने लगे देखो करीब
બેસી જાઓ, તમે મને ખેંચશો? બહુ જોરથી ના ખેંચતા.
मगर मैं नहीं हूँ जुदा तेरे सिवा कुछ मैं नहीं, तेरे सिवा कुछ मैं नहीं, तेरे
બસ બસ,
બસ
ઉપર બસ, હવે આપણાથી નહીં થાય.
આમાં જેવું ચાલે છે, બાકી છે.
કોઈ દીવાની મિલા જો સંગ હુઆ પતંગ તેરા. પડી જવાય છે. છોડાએ ઘર બાર મેરા ઓ મખણા વે મખણા, તું હી હૈ સંસાર મેરા ઓ મખણા વે મખણા.
એ તારું નાક એકદમ લાલ લાલ થઈ ગયું.
નાક લાલ થઈ ગયું છે. મને બહુ ઠંડી લાગે છે, બહુ ઠંડી લાગે છે. મને રોવાનું આવે, જાણે કોઈ જબરદસ્તી મૂકી દીધી હોય ને એવું લાગે. કોઈને પનિશ કરવું હોય ને તો તમે અહીંયા લાઈન બેસાડ દો ને બે કલાક.
કલાક બેસાડ દેવાનો.
બહુ ઠંડી છે.
है जो बहुत खुश नसीब है, चाहे।
હવે બીજું થોડી ગઈ ઠંડી લાગે. મને આમાં કોક બેસાડો, મને કોક ઉડાડો, મને કોક ઉડાડો, ઉડાડો, ઉડાડો મને. ઉડી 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 ફોનમાં આવી ગઈ, ફોનમાં આવી ગઈ. સો અત્યારે એક્ઝિટ આગળ હું બેસી ગઈ છું. મને એવું થાય છે કે બહુ ઠંડી લાગે તો બહાર જતી રહું, અને એવું થાય છે કે ના, અહીંયા બહુ મજા આવે છે, અહીંયા રમી લઉં, ક્યાં જવું કોઈ ખબર નહીં પડતી. પણ હવે મેં ફાઇનલ એવું ડિસાઈડ કર્યું છે કે હું બહાર જ જઈશ, કેમ કે હવે હું સહન નહીં કરી શકું. મારું નાક કઈ બતાવતું હશે તમને લોકોને, બહુ ઠંડી લાગે છે. સો ફાઇનલી આપણે હવે નીકળીશું બહાર. નીકળી ગઈ છું બહાર અને તમે લોકો મારું નાક જોઈ શકો છો કે કેટલું જોરદાર લાલ ચટક થઈ ગયું છે. બહુ જોરદાર ઠંડી હતી અને બહુ સરસ સ્ટાફ હતો કે આપણને મજા આવે. અમારા બંનેના બ્લોગ ગો કાર્ટિંગમાં નહીં, હું નહીં આવું, નિકેશ જઈ રહ્યા છે. તો હું તમને આગળ પણ બતાવું કે અહીંયા બીજું નિકેશ શું કરી રહ્યા છે. પછી અમે લોકો નીકળીશું ઘરે જવા માટે. ગાઈઝ, નિકેશ અત્યારે જઈ રહ્યા છે ગો કાર્ટિંગમાં. હવે એમનો નંબર આવી ગયો છે. પહેલાં અહીંયા બધા પર્સન હતા. અહીંયા સિક્સ રાઉન્ડ મળે છે. કેટલું પે કરવાનું હોય છે મને નથી ખબર. સો નિકેશ અત્યારે હેલ્મેટ વિયર કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને કયો કલર ચૂઝ કરે છે એ જોઈએ. હાય હાય કરે છે, હાય. સો ફર્સ્ટ છે નિકેશ. અહીંયા બે જ જણા છે અત્યારે. રેડી? Not ready? Y? હું આવી જાઉં? <laughs> હા હા હા, ઉતાવળા હે, ઉતાવળા હે. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બહુ જ સુપર હતું, પણ આમાં એક વસ્તુ છે કે તમે ફર્સ્ટ રાઉન્ડમાં ક્યાંય બી પેલા બેરેક દેખાય ને ત્યાં ક્યાંય બી અથડાઈ જાઓ કે ઠોકી દો કે બીજી જગ્યાએ તમે પડી જાઓ તો પહેલા જ રાઉન્ડમાં ડિસ્કોલિફાય. તો એક જ રાઉન્ડ મારવા મળે, પછી બહાર તમે સીધા.
એવું તમને પહેલા જ કહી દીધું?
હા, અને ક્યાંય તમે ઠોકાઓ નહીં, તરત તમે છ એ છ રાઉન્ડ માર્યા તો તમને કમ્પ્લીટ છ રાઉન્ડ મારવા મળે.
બરાબર, ઓકે. શું કીધું?
કેવી ચલાવી મેં ગાડી?
જોરદાર જ ચલાવો છો ને રોજ, મને ખબર જ છે.
પણ આમાં કેવું છે ખબર, આનું સ્ટેરિંગ બહુ જ હાર્ડ હોય, આપણા નોર્મલ ગાડી જેવું ના હોય, બે હાથથી ફરાવવું પડે ત્યારે ફરે.
મેં ઓહો, તો બહુ મજા આવી.
સારું હતું તું આવી નહીં, નહીં તો છે ને પેલું સામે દિવાલ તોડીને બહાર પહોંચી જતી.
તમે તો મને કહેતા હતા કે આવી જાઓ, એટલે બધી તો મારાથી તાકાત જ ના થાય ને. તો હું જ્યારે નેક્સ્ટ ટાઈમ આવીશ ને ત્યારે નિશુને આમાં બેસાડીશ.
ઓકે,
તો આપણે નીકળીશું હવે ડાયરેક્ટ ઘરે.
યસ.
તો હવે તો ઘરે જ જવાનું છે. અને સ્નો પાર્કમાં અમને કેવી મજા આવી છે, શું છે શું નહીં, બધું તમને ડિટેલ હું કહું છું ઘરે પહોંચીને તરત જ. સો અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો છો મારું નાક હજુ ઠંડુ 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 લાગે છે. પોણા દસ થઈ ગયા છે અત્યારે, પોણા આઠે અમે લોકો ઘરેથી નીકળ્યા હતા. અને બીજી એક વસ્તુ, ત્યાં તમે જાઓ તો તમને મજા આવશે, બટ એવું નથી કે બહુ બધી રાઈડ છે અંદર. અંદર બે રાઈડ છે, એમાંથી એક રાઈડ છે એ બંધ છે. અને બીજી એક વસ્તુ કે ત્યાં તમે જશો ને તો જો તમે પગના મોજા પહેરીને ગયા હોય તો તમારે એ લેવાના નહીં રહે, બાકી ના પહેર્યા હોય તો બીજા એક મોજા લેવાના રહેશે, એના થર્ટી રૂપીસ ચાર્જ રહેશે, કેમ કે એ શૂઝ પર તમારે પહેરવા જરૂરી છે. અંદર બહુ મજા આવે એવું છે. ફેમિલી કે ફ્રેન્ડ્સ સાથે ગયા હોય તો વધારે મજા આવે ત્યાં મસ્તી કરવાની, બરફમાં રમવાની, એકબીજાને મતલબ બરફમાં. એક જ વખત મારા મતલબ આમ એક હાથ જે મેં મોજા કાઢેલા હતા ફોન માટે થઈને, તો એ હાથ મારો બરફમાં પડી ગયો ને પછી એ હાથ મતલબ કામ જ નહોતો થતો, મારાથી કામ જ નથી કરી શકતી. ફન બ્લાસ્ટમાં અમે પહેલાં પણ ગયા હતા, બટ ત્યારે અમે સ્નો સિટીમાં નહોતા ગયા. આજે અમે ગયા, બહુ મજા આવી. તમને લોકોને વ્લોગ જોઈને કેવી મજા આવી કમેન્ટ કરજો. તમે લોકો જવાના છો કે નહીં એ કમેન્ટ કરજો, અને તમે લોકો ત્યાં ગયેલા છો તો એ પણ કમેન્ટ કરજો કે હા અમે લોકોએ વિઝિટ કરેલી છે, તમને લોકોને કેવી મજા આવી એ કહી દેજો. અને બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.